મારું નામ ડૉક્ટર હેમાલી નેનુજી છે હું અસિસ્ટન્ટ પ્રોફેસર ઇન જનાના હોસ્પિટલ છું અત્યારે તો મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ ચ ચૌદ તારીખ જુલાઈના રોજ બપોરે ત્રણ વાગે દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે પોણા દસે પેશન્ટની ડિલિવરી થયેલી છે ડિલિવરી પછી અચાનક પેશન્ટને સાસુસુમાં તકલીફ થતી હતી બીપીની તકલીફ બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનો લોહી વધારે વહેવાની વહેવાનું ચાલુ થઈ ગયું હતું આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસીજર કરી અને લોહી બંધ કરવાની કોશિશ કરવામાં આવેલ છે પંદર તારીખે રેફરન્સ ફર્સ્ટ ટાઈમ જોયો અને મેડમના કોલ આવ્યો ત્યારે પેશન્ટની હાલત બહુ ગંભીર હતી લોહી બહુ વહી જવાથી બ્લડ પ્રેશરનું મળતું નહોતું બધે ધબકારાશા ઓછા થયેલા હતા એટલે પછી ત્યાં ઓપસ્ટેટિક આઈસીયુ જનાના બિલ્ડિંગમાં કમ્બાઇન્ડ મેનેજ કર્યું બે દિવસ ત્યાં મેનેજ કરવા ખાતે પછી પેશન્ટની કન્ડિશન બગડતી ગઈ કિડની ડેમેજ થતી ગયું છે લિવરમાં લિવર ફંક્શન ઇરેન્જ થતા ગયા છે એટલે આપણે એમઆઈસી શિફ્ટ કરવાનો અમને કીધું અને પછી એમઆઈસી મશીટ કરાવી કમ્બાઈન્ડ કમ્બાઇન્ડ મેનેજમેન્ટમાં આપણે તે પેશન્ટને મેનેજ કર્યું છે પે સૌથી પહેલાં તો પેશન્ટની કિડની કિડનીઝ ડેમેજ થતી હતી એટલે આપણે ડાયાલિસિસ ચાલુ કરાવ્યું એમાં ઘણા ચેલેન્જીસ હતા જેમ કે બીપીનું ઓછું હતું બીપી ઓછું હોય તો ડાયાલિસિસમાં બહુ તકલીફ પડતી હોય છે એટલે આપણે સ્લેડ કહેવાય એ પ્રકારનું ડાયાલિસિસ ખાસ ડાયાલિસિસ આવે કરી છે લીવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી ને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ્સમાં આપણે આપેલા છે અને એ દરમિયાન પેશન્ટ વેન્ટીલેટર સપોર્ટ ઉપર જ હતું આ પેશન્ટ અમે ઓટીમાં રિસીવ કર્યું જ્યારે પેશન્ટને ઓટીમાં ઓપરેશન માટે લેવામાં આવ્યું ત્યારે પેશન્ટ ખરેખર ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતું અને આપણે એવું કહી શકીએ કે દર્દીને પલ્સ આવતી નહોતી બીપી રેકોર્ડ થઈ શકે એવું નહોતું અને દર્દી ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતું એટલે તાત્કાલિક ધોરણે આપણે દર્દીને જે ક્રિટિકલ કેર સારવાર આપવી પડે એ આપણે તાત્કાલિક જ શરૂ કરી કે ઓક્સિજન પ્રોપર મેન્ટેન રહે તેના માટે તો પેશન્ટને તરત જ વેન્ટિલેટરી સપોર્ટ અને બીપી મેન્ટેન કરવા માટે આપણે તાત્કાલિક જે હૃદય સુધી નળી નાખીએ એટલે કે સેન્ટ્રલ લાઈન એ નાખી અને તાત્કાલિક બીપી મેન્ટેન કરવા માટેની બધી ડ્રગ્સ અને દર્દીને ખૂબ જ લોહી વહી ગયું હતું એટલે એના માટે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ એ બધું આપણે તાત્કાલિક ધોરણે આપ્યું અને સાઇમલ્ટેનિયસ ગાયનેક ગાયનેકોલોજીસ્ટ દ્વારા જે ઓપરેશન માટેનું જે મેનેજમેન્ટ કરવામાં આવે એ એમનો પાર્ટ છે એ લોકો સંભાળતા હતા અને સાથે સાથે આપણે પેશન્ટના વાઇટલ કન્ડિશન જે મેન્ટેન કરવાનું હોય એ આપણે એનેસ્થેશિયા દ્વારા સંભાળવામાં આવતું હતું અને આ જે સમય છે કે જ્યારે વાઇટલ્સ ઓર્ગન્સ છે એને લોહીનું સર્ક્યુલેશન એ બરાબર મળતું રહે એ સમય સાચવવો ખૂબ જ જરૂરી છે અને લકીલી અમે એ સાચવી પણ શક્યા અને પેશન્ટ રિસ્પોન્સ પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો અને આ જે ઓપરેશન પૂરું થઈ ગયા પછી પેશન્ટને આઈસીયુમાં આપણે બે દિવસ માટે ઓપ્સેટિક આઈસીયુમાં રાખવામાં આવ્યો અને ત્યાર પછી મેડિસિન વિભાગમાં કમ્બાઇન્ડ કેરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું અને કમ્બાઈન મેનેજમેન્ટ ઓફ મેડિસિન ડિપાર્ટમેન્ટ એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટ અને ગાયનેક ડિપાર્ટમેન્ટના સહયોગથી આપણે આ પેશન્ટને પ્રોપર સારવાર આપી શક્યા છે અને લકીલી પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો છે અને આવા પેશન્ટ જે રિસ્પોન્સ આપે છે એ જ અમને સારું કામ કરવા માટેનો ઉત્સાહ પણ આપે છે